નમસ્તે મિત્રો, આપ સર્વોનું Master Gyan Guru ટુમાં હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે સ્પેશિયલ જે લોકોને પોતાની LC, આપણે જે કહીએ શાળાનું leaving certificate જે હોય, બરાબર છે, એમાં જો કોઈ ભૂલ છે, માની લો કે નામમાં ભૂલ છે, અટકમાં ભૂલ છે, પિતાના નામમાં ભૂલ છે, જન્મ તારીખમાં ભૂલ છે, જન્મસ્થળ છે કે જ્ઞાતિમાં સુધારવાનો છે, તો તેઓ માટે સુધારવા માટે એક સરકાર દર વર્ષે કેમ્પ ગોઠવતી હોય છે અને કેમ્પ છે મિત્રો ઓગસ્ટ મહિનામાં આવી રહ્યો છે. પણ ખાસ જણાવીશ મિત્રો કે જે બાળકો ધોરણ 9થી 12માં અભ્યાસ કરે તેના માટે છે, જેને 12 પૂરું કરી નાખ્યું અને કોલેજમાં છે એના માટેનો આ વિડીયો નથી મિત્રો. પણ હવે સૌથી અગત્યની વાત એ છે મિત્રો કે તમે શું શું સુધારી શકશો. તો હજી એકવાર કહું, તમારું નામમાં ભૂલ હોય, અટકમાં ભૂલ હોય, પિતાના નામમાં ભૂલ હોય, જન્મ તારીખમાં કે જન્મસ્થળ કે જ્ઞાતિમાં તમારે સુધારો કરવાનો હોય, માની લો કોઈને પાછળ લાલ લાગતો હોય, સિંહ લાગતો હોય, ભા લાગતો હોય વગેરે પ્રત્યે પાછળ લાગતા હોય, નથી લાગેલા, કાં ચેન્જ કરવાના છે, કુમાર લાગતું હોય, બરાબર છે, તો એ તમામ વિદ્યાર્થીઓ માટે સુધારા માટે છે દર વર્ષે સરકાર છે એ એક કેમ્પ ગોઠવતી હોય જિલ્લા કક્ષાએ અને ત્યાં છે આપણે ડોક્યુમેન્ટ પહોંચાડવાના હોય. તો એ કેમ્પ છે મિત્રો એ આ વર્ષે આમ તો દર વર્ષે ઓગસ્ટ મહિનાની આજુબાજુ જ હોય, આ વર્ષે પણ ઓગસ્ટ મહિનામાં છે. તો એના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટો છે એ તમારે જમા કરાવવાના હોય એનો વિડીયો છે મિત્રો આજે હું તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, નહીં તો પૂરતી માહિતી આપને મળશે નહીં. અને ખાસ જણાવીશ મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં કે ચેનલને પહેલી વખતે મુલાકાત લઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં જે નોટિફિકેશન બેલ દેખાય છે ઓન રાખજો, એટલે આવા જે કાંઈ એજ્યુકેશનલ વિડીયો હોય આપને ઘરે બેઠા મિત્રો મળતા રહેશે. હવે તમે જે સુધારો કરવા માગો છો મિત્રો, એ સુધારા માટે તમારે શું કરવાનું છે? તો એક તો પહેલાં તમારે આ રીતના એક ફોરવર્ડિંગ ટેબલ બનાવવાનો છે, બરાબર છે, જેમાં ધોરણનો ઉલ્લેખ કરવાનો છે આ ખાનાની અંદર. પછી હાલના જીઆર પ્રમાણે જે વિદ્યાર્થી નામ હોય, ટૂંકમાં જે તમારી જે પાસે જે LC છે એ એલસીમાં જે નામ છે એ પ્રમાણે નામ તમારે લખવાનું છે, જે હોય તે, પછી ભૂલવાળું હોય કે સાચું હોય. પછી તમે શું સુધારવા માગો છો? માની લો કે જન્મ તારીખ સુધારવા માગો છો, નામ, અટક, પિતાનું નામ, તો એ અહીં લખવાનું છે કે માની લો કે જન્મ તારીખ, તો જન્મ તારીખ લખવાની કે હું જન્મ તારીખ સુધારવા માગું છું, ખાલી જન્મ તારીખ જ લખવાનું છે. અને હાલમાં જીઆરમાં જે જન્મ તારીખ આપી અહીંયા લખવાની છે અને સુધારાવાળી જે હોય તે અહીંયા લખવાની છે. અને અહીંયા અટક હોય તો અહીંયા અટક તમારે લખવાનું છે, અટક, અને અહીંયા અટક તમારી જે કાંઈ છે તે લખવાની છે, એલસીમાં જે છે, સુધારવાની જે છે એ અહીંયા લખવાની છે મિત્રો. હું એક ડેમો તમને દેખાડી દઉં. અને આ જે ખાનું છે અહીંયા શું છે કે જે બાળક 11 ને 12માં ભણે છે હાલમાં, એની માટે છે કે તમે 11 12માં ભણતા હો તો તમે 10મું જે શાળામાં ભણી ચૂક્યા છો કે દસમું તમે જે શાળામાં પાસ કર્યું છે એ શાળાનું સરનામું અહીંયા લખવાનું છે, નામ અને સરનામું. એક્ઝામ્પલ તમે જોઈ શકો છો, એક ઉદાહરણ તરીકે આપણને સરકારે પરિપત્રમાં આપ્યું છે કે ધોરણ 11નું બાળક છે ઉદાહરણ તરીકે, બરાબર? નામ છે પઢિયા ચેતનસિંહ જયસંગભા. એને બે વસ્તુ સુધારવાની છે, તો એક પિતાનું નામ અને બે જન્મ તારીખ. તો એ અહીં લખી નાખી વિગત. હવે પિતાનું નામ શું? તો કે જયસંગભા છે જીઆર પ્રમાણે. જન્મ તારીખ કઈ? તો કે જીઆર પ્રમાણે જન્મ તારીખ આ છે. હવે સુધારવાનું તો કે જયસંગસિંહ કરવાનું છે જયસંગભાની જગ્યાએ. અને જન્મ તારીખ જે છે એમાં મહિનો 9 છે, આ 6 છે, 9 કરવાનો છે, બરાબર છે? તો આ સુધારણા ડિટેલથી. ત્યાર પછી નીચેનું ખાનું પણ તમે જોઈ શકો છો મિત્રો કે સરકારી માધ્યમિક શાળા સેંદરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. એટલે કે ટૂંકમાં બાળક 11મામાં છે તો દસમું એને કઈ સ્કૂલમાં પાસ કર્યું છે? તો કે સરકારી માધ્યમિક શાળા સેંદરડામાં. એનું સરનામું પણ એ પાછું લખવાનું છે મિત્રો. તો આ કહેશું ફોરવર્ડિંગ ટેબલ. આ ફોરવર્ડિંગ ટેબલ તમારે પછી અટક સુધારવાની હોય, નામ સુધારવાનું હોય, ગમે તે હોય, ફોરવર્ડિંગ ટેબલ તમારે એક પેજમાં બનાવવું ફરજિયાત છે. અને ત્યાર પછી તમારી શાળાએ છે મિત્રો, તમારે છે એક અરજી ફોર્મ લેવાનું હોય અને એમાં તમારે જરૂર ડિટેલ ભરવાની હોય છે. તો કયા કયા ડોક્યુમેન્ટ તમારે દેવાના છે એને આપણે ડિટેલમાં વાતચીત કરી લઈએ. તો પહેલાં આપણે વાત કરશું કે વિદ્યાર્થીનું નામ, અટક કે પિતાનું નામ, આ ત્રણ વસ્તુમાં સુધારો કરવાનો થાય તો ડોક્યુમેન્ટ કયા આપવા, ધ્યાન રાખજો મિત્રો. નામ, અટક અને પિતાનું નામ, આમાં સુધારો કરવો હોય તો એક તમારે ફોરવર્ડિંગ ટેબલ જોશે, આપણે ઘડીક પહેલાં હમણાં જોઈ ગયા તે. એક તમારું અરજી ફોર્મ જે શાળાએ તમને મળશે, બરાબર? એમાં તમારે તમારી વાલીની સહી લેવાની છે અને આચાર્યની પણ સહી લેવાની છે. ત્યાર પછી વાલીનું મેજિસ્ટ્રેટ અથવા તો નોટરી સમક્ષનું અસલ સોગંદનામું, પછી વિદ્યાર્થીના અગાઉના એલસીની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, વિદ્યાર્થીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડનું પ્રમાણપત્ર, પિતાનું પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, આમાંથી કોઈ પણ બે વસ્તુ જોશે મિત્રો. એટલે લગભગ ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ તો હોય જ છે, બરાબર, દરેક પિતા પાસે. પછી જે છે બધા બાળકોને લાગુ નથી પડતું, એ વસ્તુ એવી છે કે જો બાળક કોઈ દત્તક લીધેલું હોય તો એને એની પ્રમાણિત નકલ આપવાની પુરાવાની, માતા પિતાએ છૂટાછેડા કરેલા હોય તો એનો આધાર તમારે રજૂ કરવાનો છે, અને પુનઃલગ્ન કરેલા હોય માતા પિતાએ કોઈ તો પણ એનો આધાર છે તમારે રજૂ કરવાનો રહેશે. પણ એ લાગુ પડતું એને જ છે, બધા માટે નથી. પણ બધા માટે 7 ડોક્યુમેન્ટ પહેલાં તો કમ્પલસરી રહેશે મિત્રો. અને એ જે તે ફોર્મ છે એ તમારે તમારા સ્કૂલના આચાર્યને મળી અને આગળ પ્રોસેસ તમારે કરવાની હોય છે મિત્રો. ત્યાર પછી જોઈએ કે જન્મ તારીખ કોઈને સુધારવી છે, બરાબર છે? તો જન્મ તારીખ સુધારવા માટે શું છે? તો કે ફોરવર્ડિંગ ટેબલ આપણે આગળ જોઈએ રીતના બનાવવું પડે, એક અરજી ફોર્મ સ્કૂલેથી લઈને ભરવું પડે, પછી સોગંદનામું પણ જોવે, વિદ્યાર્થીના અગાઉની LC પણ જોશે અને અસલ જન્મ તારીખનો દાખલો જોશે મિત્રો. અને એમાં સાચી જન્મ તારીખનો ઉલ્લેખ ફરજિયાત હોવો જોઈએ, બરાબર છે? એ ખાસ ધ્યાન રાખજો, જન્મ તારીખનો સુધારા માટે જ અસલ દાખલો જોશે, નામ માટે જોશે નહીં. રેશન કાર્ડ જોશે, વિદ્યાર્થીના તમામ ભાઈ બહેન જે કંઈ છે, બરાબર છે, એની તમામના જન્મ તારીખના દાખલાની નકલ જોશે મિત્રો. માની લો કે કોઈ બાળક નવમું ભણે છે અને કુલ બાળકને 5 ભાઈ બહેનો છે કુલ બધા થઈને, તો પાંચે પાંચના પ્રૂફ અહીંયા જમા કરાવવા પડશે. ત્યારબાદ વિદ્યાર્થીના ભાઈ બહેનના જન્મ તારીખના દાખલાની પ્રમાણિત નકલ જોશે, રેશન કાર્ડની નકલ જોશે, બરાબર છે? અને પિતાના પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ, આમાંથી કોઈ પણ બે વસ્તુ જોશે. તો મિત્રો, આ તો જન્મ તારીખ સુધારા માટે. હવે આગળ જોઈએ કે વિદ્યાર્થીની જ્ઞાતિ સુધારવાની હોય, બરાબર છે, તો શું ડોક્યુમેન્ટ જોશે, કયા કયા ટૂંકમાં ડોક્યુમેન્ટ જોશે? ખાસ કરીને હું ઘણાને હોય, માની લો કે મારી વાત કરું તો લેવા પટેલની જગ્યાએ કોઈને લેવા કણબી કરવાનું છે કે ખાલી પાટીદાર કરવાનું છે, આ રીતના કોઈને અટક હવે ચેન્જ કરવાની થતી હોય તો એવા સંજોગોની અંદર તમારે પહેલો તો ફોરવર્ડિંગ ટેબલ જોશે, ત્યારબાદ એની પછીનું જે પેજ છે તમારું અરજી ફોર્મ હોવું જોઈએ, એની પાછળ તમારે સોગંદનામું જોડવાનું છે, એની પાછળ વિદ્યાર્થીની એલસીની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, વિદ્યાર્થીના પિતા ભાઈ બહેનના જ્ઞાતિના દાખલાની પ્રમાણિત નકલ. અહીંયા ટૂંકમાં તમારા જે પિતા છે એના કોઈ ભાઈ બહેન હોય એના પણ જ્ઞાતિનો દાખલો તમારે અહીંયા જોશે, એટલે કાકા છે, ફઈ છે, એનો જોશે. અને એમાં પણ એ કીધું છે કે વિદ્યાર્થીના પિતા ભાઈ બહેનના જ્ઞાતિના દાખલાની પ્રમાણિત નકલ ન હોય તો પણ કુટુંબના કોઈ એક સભ્યનો જ્ઞાતિનો દાખલો જોશે. માની લો કે ઘણા વખત એવું થાય કે ભાઈ કોઈને ફઈ કે કાકા કાકી કોઈ હોય નહીં, માત્ર પપ્પા એક જ હોય, તો એવા સંજોગોમાં એના કુટુંબનો કોઈ સભ્યનો દાખલો જોશે અને એ જે સભ્ય કુટુંબનો છે એનો વિદ્યાર્થી સાથે સંબંધ કયો છે એ દર્શાવતો પેઢી આંબો તમારે બનાવડાવવો પડશે મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થીના પિતા ભાઈ બહેનના એલસીની પ્રમાણિત નકલ, કે ભાઈ પિતાના આપણે ભાઈ બહેન જે કંઈ છે એની પણ એલસીને અહીંયા ઝેરોક્સ જોશે, પિતાનું પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, એમાંથી કોઈ પણ બે ઝેરોક્સ. અને આ ત્રણે આપણે આગળ વાત કરી ગયા એમ કે દત્તકનામાની પ્રમાણિત નકલ લાગુ પડતા કેસમાં, માતા પિતાના છૂટાછેડાના આધાર છે લાગુ પડતા કેસમાં આપણે જમા કરવા પડે અને પુનઃલગ્નનો આધાર હોય કરેલા હોય તો એનો પણ આધાર આપણે અહીંયા રજૂ કરવો પડે મિત્રો. હવે વાત કરીએ કે જન્મ સ્થળ તમારે સુધારવું છે મિત્રો, તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ દેવાના? તો ફોરવર્ડિંગ ટેબલ તો દેવું જ પડે, અરજી ફોર્મ પણ દેવું પડે, સોગંદનામું પણ દેવું પડે, વિદ્યાર્થીની એલસીની ઝેરોક્સ પણ દેવી પડે. આ ચાર ડોક્યુમેન્ટ તો બધામાં કમ્પલસરી હોય અને એક આ પણ કમ્પલસરી રેશન કાર્ડ અને પિતાનું પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ, આમાંથી કોઈ પણ બે ઝેરોક્સ તો કમ્પલસરી તમારે દેવી જ પડે. પણ અહીંયા તમારે વિદ્યાર્થીના જન્મતારીખના દાખલાની પ્રમાણિત નકલ પણ તમારે આપવી પડશે મિત્રો. તો આ હતા જન્મસ્થળ સુધારા માટેના, બરાબર છે. આપણે ચારે ચાર જોઈ ગયા કે તમારે નામ, અટક કે પપ્પાનું નામ સુધારવું છે, તમારે જ્ઞાતિ સુધારવી છે, તમારે જન્મ તારીખ સુધારવી છે, તમારે જન્મસ્થળ સુધારવું છે, તો એના માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોશે, કયા ક્રમમાં ડોક્યુમેન્ટ જોશે, એને આપણે સંપૂર્ણ માહિતી આજે મેળવી છે. આ તમામ ડોક્યુમેન્ટો તમારે શાળાના આચાર્ય પાસે જઈ જે તે પ્રોસેસ છે એ આચાર્ય તમને જણાવે એ પ્રમાણે તમારે આગળ કાર્યવાહી કરવાની રહેશે મિત્રો. અને ખાસ જણાવીશ કે પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, તમારા પ્રશ્નની બનતી કોશિશ કરીશ કે હું તમને જવાબ આપી દઉં. અને વિશેષમાં તો કંઈ નહીં, પણ છતાં વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરજો. અને ખાસ જણાવીશ મિત્રો કે એટલો બધો લાઇક ન કરો તો ચાલશે, પણ તમારા મિત્રોને શેર કરો એટલે એક પણ બાળક છે એ આ દુવિધાથી બચી શકે અને ભવિષ્યમાં જ્યારે એને કોઈ ગવર્મેન્ટ નોકરી મળે ત્યારે એની દોડધામ છે એ ઘટી જાય. Thank you મિત્રો.